લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં સાહીઠ ટકાથી વધુ મતદાન. છ રાજ્ય અને બે કેન્દ્રશાસિત પ્રદેશની ઓગણપચાસ બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન. સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં છોતેર પોઈન્ટ જીરો પાંચ ટકા, જ્યારે સૌથી ઓછું મહારાષ્ટ્રમાં ચોપન પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસી સ્થિત સંપૂર્ણાનંદ સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં માતૃશક્તિ સંમેલનમાં રહેશે ઉપસ્થિત. પચીસ હજારથી વધુ મહિલાઓ સાથે કરશે સંવાદ. લોકસભા ચૂંટણીના અંતિમ બે તબક્કા માટે પૂરજોશમાં પ્રચાર. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી બિહાર અને ઉત્તર પ્રદેશમાં ગજવશે જાહેરસભા. તો અમિત શાહ, રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ, જેપી નડ્ડા સહિત પાર્ટીના દિગ્ગજો ઓડિશા, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને દિલ્હીમાં કરશે રેલી અને રોડ શો. અન્ય પક્ષોએ પણ પ્રચારમાં લગાવી તાકાત. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હરિયાણામાં, તો રાહુલ ગાંધી ઝારખંડમાં સંભાળશે મોરચો. પ્રિયંકા ગાંધી, અખિલેશ યાદવ, માયાવતી, તેજસ્વી યાદવ સહિતના નેતાઓ પણ કરશે પ્રચાર. રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીના મૃત્યુ બાદ ઈરાનમાં પાંચ દિવસનો રાષ્ટ્રીય શોક. આજથી શરૂ થશે અંતિમ સંસ્કારની વિધિ. ભારતમાં પણ આજે એક દિવસનો રાષ્ટ્રીય શોક. અઠ્યાવીસ જૂને ઈરાનમાં યોજાશે રાષ્ટ્રપતિની ચૂંટણી. અમદાવાદ એરપોર્ટ પર ઝડપાયેલા આઈએસઆઈએસના ચાર આતંકી ચૌદ દિવસના રિમાન્ડ પર. મૂળ શ્રીલંકાના ચારેય આતંકી પાકિસ્તાનના હેન્ડલરના હતા સંપર્કમાં. ભારતમાં હતો દહેશત ફેલાવવાનો પ્લાન. આરએસએસ, ભાજપ અને હિન્દુ સંગઠનના નેતાઓ હતા નિશાને. ગુજરાતમાં હજુ ચાર દિવસ રહેશે કાળઝાળ ગરમી. પંદર જિલ્લામાં હીટવેવની આગાહી. ગ્રીન સિટી ગાંધીનગરમાં નોંધાયું સૌથી વધુ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના શહેરો ચુમ્માલીસ ડિગ્રી તાપમાં શેકાયા. વૃદ્ધો અને બાળકોને કામ વિના બહાર ન નીકળવાની સૂચના. અમદાવાદમાં એએમટીએસ બસના વધતા અકસ્માતો રોકવા નવતર પહેલ. જમાલપુરના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી તમામ બસોનું કરાશે મોનિટરિંગ. જીપીએસ સિસ્ટમની મદદથી બસની સ્પીડથી માંડી સ્ટોપેજ અંગેની માહિતી પર રખાશે નજર. તો આઈપીએલની પહેલી ક્વોલિફાયર મેચમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. જીતનારી ટીમને મળશે ફાઇનલમાં પ્રવેશવાની તક.